નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Harsh Sanghviનો જે ટ્વીટ હતું ઈડીના નકલી અધિકારીનું, જે આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળ્યો, આપણી સાથે gopal italia છે, કારણ કે હવે Gopal Italiaને લઈને પણ સવાલ ઉભા થઈ રહ્યા છે કે મની ટ્રેલ માટે ઇન્વેસ્ટિગેશનમાં gopal italia સાથે પૂછપરછ કરાશે. એસપી કચ્છે આ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જરૂરત પડશે gopal italia સાથે ચોક્કસથી પૂછપરછ કરવામાં આવશે, કારણ કે ઈડીના જે નકલી ઈડીના નામે પૈસા ભેગા કરવામાં આવ્યા હતા તે પાર્ટી ફંડમાં પણ ગયા હતા. ગોપાલભાઈ,
વાહિયાત વાત છે. આટલી મોટી ભાજપ પાર્ટીને આમ આદમી પાર્ટી સામે લડવા માટે કોઈ મુદ્દો ન મળે તો પોલીસને હાથો બનાવી અને આમ આદમી પાર્ટી ઉપર માની ન શકાય એવા વાહિયાત પ્રકારના આરોપો લગાવવાનું ષડયંત્ર Harsh Sanghvi જે કરી રહ્યા છે એનો ભાંડો ખૂટી ફૂટી જશે ટૂંક સમયમાં. કઈ આ બધી વસ્તુ લાંબી ચાલવાની નથી. જે માણસને આમ આદમી પાર્ટીએ આજથી છ આઠ મહિના પહેલા રાજીનામું લઈ લીધું હોય, પાર્ટીમાંથી કાઢી મૂક્યો હોય, એ માણસ હવે આમ આદમી પાર્ટી સાથે એનું એફિલિએશન, જોડાણ દર્શાવી અને જે કીચડ ઉછાળવાની વાત છે એ શોભા નથી દેતી ભાજપવાળાને કે Harsh Sanghviને. એટલે આનો ભાંડો ફૂટી જશે, કંઈ વાંધો નહીં, જૂઠ તો જૂઠ છે, કેટલા દિવસ ચાલશે?
પણ સર્કિટ હાઉસમાં મુલાકાત થઈ હતી તમારી ને મનોજ સોરઠિયાની આની સાથે,
<laughs> બેન, મેં પોલીસમાં નોકરી કરી છે. પોલીસને ઉપરથી ફોન આવે ભાજપના નેતાનો કે આવા પ્રકારની કબૂલાત કરાવવાની છે, તો બિલકુલ નિર્દોષ માણસ પાસે તે ખૂનની બળાત્કારની કબૂલાત કરાવી શકે છે. આપણે બધા કાંઈ મંગળ ઉપર કે ચંદ્ર ઉપર નથી રહેતા કે આપણને ખબર ન પડે કે પોલીસ કેવા પ્રકારની જૂઠી કે સાચી કબૂલાત કરાવી શકે છે. જસદણના ભાજપના બળાત્કારીઓને જામીન મળી જાય છે. ભૂપેન્દ્ર ઝાલા છ હજાર કરોડનો આરોપી છે, એને ગૃહમંત્રીના હાથે એવોર્ડ આપવામાં આવે છે. તો એક એક નહીં જેવા આરોપીની પાસેથી જૂઠી કબૂલાત પોલીસે કરાવી હોય તો એમાં વાર શું લાગે, કેટલો સમય લાગે? અને જે લોકોએ જાહેરમાં ભાજપની ચોરી અંગે કબૂલાત કરી છે એને કઈ ફાંસીએ ચડાવ્યા? Harsh Sanghviના ખભા ઉપર હાથ રાખી અને પેલો ડ્રગ્સ પેડલર જે છે એ ડ્રગ્સ વેચતો હતો વિકાસ આહિર, તો શું કરી લીધું ભાજપની પોલીસે કે ભાજપવાળાએ? તો સાચાને જૂઠું બનાવી દેવું અને જૂઠાને સાચું બનાવી દેવું, એમાં ગુજરાતની ભાજપની સરકારને, ગૃહમંત્રીને અને એના નેતૃત્વમાં ચાલતા કેટલાક પોલીસવાળાને આમાં મહારત હાંસલ થયેલી છે. એની અંદર એની અંદર એને ફાવટ આવી ગઈ છે કે જૂઠને સાચું બનાવું, સાચાને જૂઠું. તો કાંઈ વાંધો નહીં, કરી લે તપાસ, આપણે જોઈશું.
પણ એ તોડબાજીના પૈસા આમ આદમી પાર્ટી સુધી પહોંચ્યા છે કે નથી પહોંચ્યા?
અરે બેન, એ તો જૂઠમ જૂઠ વાત છે. હું એમ કહું કે તોડબાજીના પૈસા આમ આદમી પાર્ટીમાં પહોંચવા કરતા પહેલા તો તોડબાજી કેટલા રૂપિયાની થઈ એનો આંકડો તો લાવે પોલીસ. Harsh Sanghvi એનો આંકડો તો આપે કે કેટલા રૂપિયાની તોડબાજી થઈ, પાર્ટીમાં આવ્યા પાર્ટીમાં આવ્યા એવી કાદવ ઉછાળવાની વાતો તો Harsh Sanghvi કરે છે. પેલા આંકડો તો મૂકો અને એક તોડબાજી કોની થઈ એ ફરિયાદી તો લાવો.
હવે જ્યારે પોલીસે તપાસ હાથ ઉપર લીધી છે, દસ દિવસથી તપાસ ચાલે છે, તો કોની પાસેથી લીધા, કેટલા રૂપિયા લીધા એ તો લાવો. એ રૂપિયા કઈ જગ્યાએ ઉભા રહીને લીધા, ફોન ઉપર વાત થઈ હશે, પછી કોને આપ્યા, ક્યાં વપરાયા, કોના બિલ પેમેન્ટ થયા, કે ખાલી હવામાં બધી વાતો કરી દેવાની? બધું મતલબ કીચડ ફેંકીને ભાગી જવાની વાત છે. પાર્ટીને આપ્યા, પાર્ટી, અરે પણ લીધા કેટલા, કોણે લીધા, કેટલા લીધા, કોની પાસે લીધા, તેમાંથી કેટલા દીધા, આ મુદ્દો મહત્વનો છે. એટલે આ તો કીચડ ઉછાળવાની વાતો છે, કેમ કે એને આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવા માટે કોઈ મુદ્દો Harsh Sanghviને મળતો નથી. કેમ કે અમે એવું ખરાબ કામ નથી કરતા, અમે સમાજનું કામ કરીએ, જનતાનું કામ કરીએ, જનતાની સેવા કરીએ, ભ્રષ્ટાચાર ન કરીએ, ડ્રગ્સ ન વેચીએ, રેતી ન કાઢીએ, દારૂ ન વેચીએ, વ્યાજ માફિયા વેડા નથી કરતા. એટલે અમને ખરાબ ચિતરવા માટે Harsh Sanghvi પાસે કોઈ મુદ્દો નથી. તો હવે હવામાંથી બધું તીર મારી અને કીચડ ફેંકવાના ધંધા ચાલુ કર્યા છે. આનોય ભાંડો ફૂટી જશે ટૂંક સમયમાં.
પણ જે રીતની ગઈકાલે ટ્વીટ કરી છે અને તમે તો દરેક વખતે ચેલેન્જ કરો છો, આ મુદ્દે પણ ચર્ચામાં ઉપર તમે ચેલેન્જમાં ઉતરશો?
આવી જાય ને પણ લો, તમારે તમને જ હું કહું, તમે લઈ આવો, જાઓ ચેલેન્જમાં. તમારી જ તે ચેનલ ઉપર, તમારી જ તે આખી પ્રોગ્રામની અંદર હું બેસવા તૈયાર છું અને કરીએ દૂધનું દૂધ ને પાણીનું પાણી. અને એમાં જો કાંઈ સાબિત થશે કે આમ આદમી પાર્ટીમાં બધું ખરાબ ચાલે છે, તો હું ખેતી કરવા લાગી જઈશ. અને જો Harsh Sanghvi ખોટો સાબિત થશે તો અમારા ટીંબી ગામના ખેતરોમાં મજૂરી કરવા Harsh Sanghvi આવી જવાનું. થઈ જાય આમને સામને ચર્ચા, એમાં ક્યાં ના છે? આ તો પોલીસની પાછળ છુપાઈને હીરો બનવાની વાત છે, મીડિયાની પાછળ છુપાઈને હીરો બનવાની વાત છે. મતલબ બીજાને હાથા બનાવી, બીજાને મીડિયાના પ્લેટફોર્મનો દુરુપયોગ કરીને, પોલીસનો દુરુપયોગ કરીને, સત્તાનો ઉપયોગ કરીને ફાંકા ફોજદારી કરવાની વાત છે. મારી પાસે પોલીસ હોય, હું ગૃહમંત્રી હોય તો કાલે આજ સત્તાર માંજોટી એમ કહી દે Harsh Sanghviને પચીસ લાખ મોકલાયેલા છે. મને આવડે છે એ કરતા, તો કોને નથી ખબર પડતી? હમણાં હું કચ્છનો એસપી હોઉં તો હું બોલાવી દઉં આજ માણસ પાસે કે Harsh Sanghviને ગાંધીનગરના સર્કિટ હાઉસમાં પચીસ લાખ આપ્યા છે. એમાં નવાઈ કઈ વાતની છે? આવું જૂઠું કબૂલાત કરાવવી એમાં નવાઈ કઈ વાતની છે?
તમને એવું લાગે છે કે આવું જૂઠું જ થઈ રહ્યું છે કે પોલીસ આવું જૂઠું કરી શકે?
બિલકુલ સદંતર હજાર નહીં લાખ ટકા જૂઠું છે, હું એમ કહું. Harsh Sanghvi આવી જાય સામે પુરાવા લઈને, આમને સામને ચર્ચા કરી લઈએ.
ફોટા તો ખોલી થોડી ના ખોટું બોલે ગોપાલભાઈ, કારણ કે ફોટા ગઈકાલે ટ્વીટ કર્યા.
આસારામ બાપુ સાથે તે નરેન્દ્ર મોદીના ફોટા છે, તો શું સમજવાનું? આસારામ બાપુ સાથે નરેન્દ્ર મોદીના ફોટા છે તો સમજવાનું શું આપણે? ફોટા ખોટું નથી જ બોલતા, તો સમજાવો કે એનો અર્થ કેવી રીતે કાઢવાનો? જસદણના બળાત્કારીઓ સાથે સી આર પાટીલના ફોટા છે તો આપણે શું અર્થ કાઢવાનો એ ફોટાનો? પછી આ ભૂપેન્દ્ર ઝાલાને તો Harsh Sanghvi એવોર્ડ આપે છે, છ હજાર કરોડનું ચીટિંગ જેણે કર્યું એને Harsh Sanghviના હાથે એવોર્ડ આપવામાં આવ્યો છે. તો ફોટા ખોટું નથી જ બોલતા, તો અર્થ કાઢો, એનો અર્થ શું કાઢવાનો? ફોટા તો બેન હોઈ શકે બધા સાથે, એમાં ફોટાનો વાંધો નથી, પણ એનો અર્થ શું કાઢવાનો?
ગુજરાતના જે કાંઈ બળાત્કારીઓ છેલ્લા છ આઠ મહિનામાં છાપે ચડ્યા, જાહેર થયા, એ બધાના ફોટા ભાજપના નેતાઓ હારે છે, તો હું સમજવાનું? ડ્રગ્સ વેચતા પેડલરોના ફોટા ગૃહમંત્રી સાથે છે, તો શું સમજવાનું? એટલે ફોટો હોઈ શકે, એમાં કંઈ ખોટું નથી, પણ સરકાર જ્યારે ભાજપની હોય, છ હજાર કરોડનું કૌભાંડ કરી જનાર ભૂપેન્દ્ર ઝાલાને Harsh Sanghviના હાથે એવોર્ડ આપવામાં આવે તો એ ખોટું છે. અને પોતાના પાપ છુપાવવા માટે, પોતાની ભૂલ છુપાવવા માટે, પોતે કરેલા કુકર્મોને ઢાંકવા માટે અમારા ઉપર કીચડ ઉછાળે એ ખોટું છે.
અચ્છા, તો તમને શું લાગે છે કે આજે ટ્વીટ કરવામાં આવી ગૃહમંત્રી દ્વારા, એ ટ્વીટ જાણી જોઈને રાજનીતિ કરવા માટે કરવા, કારણ કે ઈડીના નકલીના નકલી અધિકારીઓના રીતે તો આ લોકો પકડાયા છે.
બિલકુલ. હમ બેન, ટ્વીટ જે કરવામાં આવ્યું એ સો એ સો ટકા માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવા માટે, ગુજરાતમાં જે કાંઈ ભાજપની નિષ્ફળતાઓ છે એને ઢાંકવા માટે, ખેડૂતો અત્યારે પાક વળતરની પ્રોબ્લેમથી પીડાય છે એને ઢાંકવા માટે, રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે એને ઢાંકવા માટે, જે કાંઈ પણ ખોટું થઈ રહ્યું છે એને ઢાંકવા માટે અને આમ આદમી પાર્ટીને કારણ વગરની બદનામ કરવા માટે જાણી જોઈને ખોટે ખોટી રીતે ગૃહમંત્રી આવા ટ્વીટ કર્યા છે. મારું એમ કહેવું છે કે ચાર ત્રણ કે ચાર તારીખે આ ઘટના બની, આજે ચૌદ તારીખ થઈ, દસ દિવસ થઈ આ ઘટના બની એને આજે દસમો દિવસ છે એમ ગણી લઈએ તો આજે દસમા દિવસે Harsh Sanghvi કે પોલીસને એવી ખબર પડી કે આમ આદમી પાર્ટી સાથે આમ થઈ રહ્યું છે તેમ થઈ રહ્યું છે.
હમ
નવ નવ દિવસથી તપાસ ચાલે છે ઘટના બન્યા પછી, તો નવ દિવસ સુધી તો તમને નથી ખબર? નવ દિવસથી માણસની તપાસ ચાલે છે, પોલીસ પાસે કેસ છે, કાગળ છે, અચાનક જ કેમ આવું બધું સામે આવ્યું? મેં પોલીસમાં નોકરી કરી છે, મને બધી ખબર છે. બે કલાક લાગે કોઈ પણ વસ્તુની સાચી માહિતી જાણી લેવામાં, કઈ નવ નવ દિવસની જરૂર હોતી નથી. પેપર ફોર્માલિટી કરવા માટે રિમાન્ડ માગે પાંચ દિવસના, બે દિવસના મળે, એ તો પેપર ફોર્માલિટી છે, કાગળ ઉપર કામ બતાવવા માટે. દુનિયાની ગમે એવી ક્રૂર ઘટના બની હોય કે ગમે એવો ગંભીર ગુનો બન્યો હોય, પોલીસને માત્ર બે ચાર પાંચ કલાક કે આઠ કલાક લાગે છે આખી ઘટનાનું મૂળ શોધવામાં. એ મને ખબર છે, મેં નોકરી કરી છે. આજે નવ નવ દિવસ પછી અચાનક એવી વાત આવે છે કે આમ આદમી પાર્ટીને પૈસા આપ્યા છે, નવ દિવસ પછી.
તો તમ હમ એટલે તમને એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે, કારણ કે પોલીસ તો ઇન્વેસ્ટિગેશનમાં પ્રૂવ કરવું પડશે ને, પોલીસ થોડી ને રાજનીતિ કરી શકે. તમે પણ પોલીસમાં નોકરી કરી છે.
અરે બેન, પોલીસ રાજનીતિ ન કરી શકે એવું આપણે કહી શકીએ, માની ન શકીએ.
કારણ કે જસદણમાં જે બળાત્કારીઓ પકડાયા એને પોલીસની નબળી અને ઢીલી તપાસના કારણે જલ્દી જામીન મળી ગયા. સુરતની હમણાં સુરતની અંદર હમણાં એક ખૂનની ઘટના બની અને એક છોકરાનું, યુવાન છોકરાનું ખૂન થઈ ગયું, ધોકો માર્યો અને એનું ખૂન થઈ ગયું. ખૂનના આરોપીને આગોતરા જામીન મળી રહે એ માટેથી પોલીસે નબળી કામગીરી કરી અને ખૂનના આરોપીને હમણાં ગઈ ચોથી તારીખે આગોતરા જામીન મળ્યા. ખૂનના આરોપીને જામીન કોર્ટે આપ્યા, પણ પોલીસે પેપર નબળા સબમિટ કર્યા ત્યારે ને પોલીસ સ્ટ્રોંગ પેપર સબમિટ કરતા તો ખૂનના આરોપીને આગોતરા જામીન કેવી રીતે મળે?
હમ
તો બેન, આપણે એવું માની શકીએ કે પોલીસ છે એ રાજનીતિ નહીં કરતા હોય, આપણે એવું કહી શકીએ, સોરી, આપણે એવું બોલી શકીએ, માની ન શકાય. આ ગુજરાતમાં બેફામ ડ્રગ્સ વેચાય છે, બુટલેગરો બેફામ દારૂ વેચે છે અને ગૃહમંત્રી સાથે ફોટા પડાવી આવે છે, તો પોલીસને નથી ખબર પડતી કે આ કઈ પાર્ટી સાથે જોડાયેલો માણસ દારૂ અને ડ્રગ્સના ધંધામાં સપડાયો છે? તો બધું બધું આપણી નજર સામે જ છે, પણ ઘણી વખત શું જાહેર પ્લેટફોર્મ પરથી જાણતા હોવા છતાંય ખોટું બોલવું પડે છે. જેમ પોલીસે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં એ ખોટું બોલે છે, એને બધી ખબર છે, નવ નવ દિવસથી તપાસ કરે છે, પણ ગઈકાલે રાત્રે હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યા પછી જ કેમ ગોપાલ ઇટાલિયાનું નામ આવ્યું? નવ દિવસથી તપાસ ચાલે છે, નામ દેવાનું જોત તો નવ દિવસ પહેલા દઈ દીધું હોત કે ભાઈ આ પૈસા મારા, અને કેટલા રૂપિયા લીધા છે?
હમ
કોઈ એ તો પૂછે કે રૂપિયા છે કેટલા? સો કરોડ, પચાસ કરોડ, બસો કરોડ, આઠસો કરોડ છે કેટલા? ભૂપેન્દ્ર ઝાલા તો છ હજાર કરોડનું બૂચ મારીને ભાગી ગયો ને હર્ષ સંઘવીના હાથે એવોર્ડ લેતો ગયો. ગૃહમંત્રીના હાથે એવોર્ડ વિનર માણસ છે એ કૌભાંડ કરીને ભાગી જાય છે, તો ભાજપની ટોળકી પાસે બોલવાના કોઈ શબ્દો નથી. હવે જે માણસ હારે અમારે કઈ લેવા દેવા નથી અને પાર્ટીમાં કાર્યકર્તા હશે તો ક્યારેક કોઈક અલપ જલપ મુલાકાત થઈ હશે, એકાદો ફોટો હશે, એવું બની શકે, ક્યાંક નાનો મેસેજ કર્યો હશે, એવું બની શકે, એ બધું હોઈ શકે. એનો મતલબ એવો છે મને પૈસા આપી દીધા? અને વાત આમ આદમી પાર્ટીથી ઉપર કે પોલીસે જે પ્રેસ કોન્ફરન્સ ભાજપના કહેવાથી, હર્ષ સંઘવીના કહેવાથી કરી, એ પ્રેસ કોન્ફરન્સમાં એવું કહે છે કે આની ઉપર તો પહેલા પણ ગુના છે.
તો હમ
તો કચ્છના એસપી આવા ગુનેગાર સાથે શું કામ ફોટા પડાવ્યા ભાઈ?
બિલકુલ.
કચ્છના એસપીને એવી શું મજબૂરી હતી કે આવા ગુનેગારો સાથે ફોટા પડાવ્યા? તમે કહો છો કે પોલીસ રાજનીતિ નથી કરતી, તો પોલીસે ફોટા શું કામ પડાવ્યા આવા ગુનેગાર સાથે? આજ Harsh Sanghvi છે એ આમ આદમી પાર્ટીના ઈસુદાન કે મનોજભાઈ સાથેના ફોટા પોસ્ટ કરી અને એવું સાબિત કરવાની કોશિશ કરે છે કે આ બધા મળેલા છે. તો કચ્છના એસપી જે છે, પૂર્વ કે પશ્ચિમ Kutch જે આવતું હોય તે, એણે કેમ આ આરોપી હારે ફોટા પડાયેલા છે અગાઉ ભૂતકાળમાં? તો હર્ષ સંઘવીએ પોતાના એસપીને પૂછવું જોઈએ કે એસપીને ના ગુનેગારને શું લેવા દેવા છે? કંઈક એસપીની મીઠી નજર નીચે તો આ નહોતો આવા ધંધા કરતો ને?
બની શકે કે એસપી ને એને સારો સંબંધ હોય ને એસપી ની રહેમ નજરથી આ બધા ખોટા ધંધા ચાલતા હોય, તો Harsh Sanghvi એસપી ને પૂછવું જોઈએ કે એસપી ને એના ગુનેગારને શું લેવા દેવા છે. એના બદલે Harsh Sanghvi અમારા ઉપર કીચડ ઉછાળવા માટે, આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવા માટે પોલીસનો દુરુપયોગ કરે છે, મીડિયાના પ્લેટફોર્મનો દુરુપયોગ કરે છે. મીડિયામાં મેસેજ જાય ભાજપની ઓફિસમાંથી કે ગોપાલ વિશે આમ આદમી પાર્ટી વિશે આટલું ખરાબ બતાવવાનું છે, એટલે ટીવીમાં અમારું ખરાબ દેખાય. હજારો રત્ન કલાકારો આત્મહત્યા કરે છે, ટીવીમાં નથી આવતું. ભાજપના બળાત્કારીઓ બેફામ બનીને બળાત્કાર કરે છે, ટીવીમાં નથી આવતું. ડ્રગ્સ બેફામ વેચાય, ટીવીમાં નથી આવતું. પાક વળતરની યોજનામાં ખેડૂતોને ભયંકર અન્યાય થાય છે તો ટીવીમાં નહીં આવે. પણ Harsh Sanghvi એક ટ્વીટ કરશે અને બધાને પાછળથી કહેશે કે ચલાવો ચલાવો, આ બધું બતાવો, બદનામ કરો આમ આદમી પાર્ટીને, ગોપાલને, તો બધી ટીવીમાં છાપામાં છપાઈ જશે.
તો ગોપાલભાઈ, આજે સવારે તમે પણ પણ તમે લોકોએ પણ ફોટો ટ્વીટ કર્યા ને, તમે પણ vinod chavda સાથેના અને પોલીસ સાથેના ફોટો ટ્વીટ કર્યા.
તો શું અમે નથી જાણતા? પણ શરૂઆત કોણે કરી? આમ આદમી પાર્ટી ઉપર કીચડ ઉછાળવાની શરૂઆત કોણે કરી? કાલ રાતથી Harsh Sanghviએ કરી કીચડ ઉછાળવાની શરૂઆત. દસ દસ દિવસથી તપાસ ચાલે છે, એમાં અચાનક કાલ રાત્રે Harsh Sanghviએ આમ આદમી પાર્ટીને વચ્ચે લાવવાની ક્યાં જરૂર છે? એસપી નો ફોટો છે તો Harsh Sanghvi કરે, એસપી નો ફોટો પોસ્ટ કરે, ટ્વિટર ઉપર લગાવે કે કચ્છના એસપી ને અને આ જે પકડાયેલા માણસને શું સંબંધ છે, કેમ એ ફોટો પોસ્ટ ના કર્યો? ભાજપના સાંસદ સભ્ય સાથે ફોટાઓ છે, તો Harsh Sanghviએ એ ભાજપના સાંસદ સભ્ય અને આરોપીનો ફોટો કેમ પોસ્ટ ના કર્યો? આમ આદમી પાર્ટી સાથેના ફોટા પોસ્ટ કરીને એવું બતાવવાની કોશિશ થઈ રહી છે કે આ તો બધું બહુ ખરાબ ચાલે છે. આસારામ બાપુ સાથે નરેન્દ્ર મોદીનો ફોટો છે, તો શું સમજવાનું? એટલે આ કિસ્સામાં, હા બોલો બોલો,
પણ હમ જી જી ગોપાલભાઈ, આપ આપની વાત પૂરી કરો.
મારું એટલું જ કહેવું છે કે Harsh Sanghvi પોતાની નિષ્ફળતા છુપાવવા માટે ગૃહમંત્રી તરીકે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે, બેફામ ખૂન થાય છે, બળાત્કાર થાય છે, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, માફિયાઓ ખુલ્લેઆમ રખડે છે, ગમે ત્યારે ગમે તેને છરી મારી દે છે, ભાજપના કાર્યકર્તાઓના ખૂન થવા લાગ્યા છે. આટલી હદે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, એના ઉપર એને જવાબ આપવાના બદલે એ નિષ્ફળતા સ્વીકારવી ન પડે એટલે આમ આદમી પાર્ટીને વચ્ચે જબરજસ્તીથી ઘસડી લાવી અને પાર્ટી ઉપર કીચડ ફેંકવાનો ધંધો, આમ આદમી પાર્ટી ઉપર કીચડ ફેંકવાનો ધંધો Harsh Sanghvi કરી રહ્યા છે.
તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટી ઉપર કીચડ ફેંકવાનો ધંધો કરી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એ તો એ જ છે ને કે ઈડીના નકલી અધિકારી પકડાયા. જો ન પકડાયા હોત અને થયું હોત તો તમે લોકો જ એમ કહેત કે અધિકારી આવી રીતે નકલી ઈડી પણ હવે આવી ગઈ અને કામ નથી કરતી પોલીસ. પકડાયા તો તમે સવાલ ઊભા કરી રહ્યા છો અને એ તમારી પાર્ટીના નીકળ્યા પાછા.
પકડાયા એના ઉપર, અરે ભાઈ અમારી પાર્ટીના નહીં, એ તો ભાજપ પાર્ટીના છે, ભાજપ વાળા સાથે ફોટા છે.
હું પકડાયા એના ઉપર અમારો કોઈ પ્રશ્ન નથી, અમે તો એમ કહીએ ફાંસીએ ચડાઈ દો, પણ પકડાયા છે એ માણસને સજા કરવાના બદલે ગુનેગારને રાજનીતિનો વિષય બનાવવામાં આવે એ બાબતનો અમને વાંધો છે. પકડાવા જ જોઈએ, કોઈ પણ માણસ પકડાવવો જોઈએ, શું કામ ન પકડાય? Harsh Sanghviના ખભે હાથ મૂકીને ડ્રગ્સ વેચતો માણસે પકડાઈ જવો જોઈએ અને એને જામીન ન મળવા જોઈએ. તકલીફ ત્યાં છે કે વિરોધ પક્ષને બદનામ કરવાની કંઈ પણ ઘટના હોય, એ સાચી હોય કે ખોટી હોય, એમાં ભાજપવાળા ચોંટી જાય છે. પણ ભાજપનો માણસ બળાત્કારમાં પકડાય તો જામીનો મળી જાય છે, ભાજપનો માણસ બળાત્કારમાં પકડાય, ખૂનમાં પકડાય તો આગોતરા જામીન મળી જાય છે. ભાજપના માણસો ગુનેગાર હોય તો એની ઉપર પોલીસ એફઆઈઆર નથી લેતી. ગીર સોમનાથ જિલ્લાના ડોક્ટર ચગે આત્મહત્યા કરી અને ભાજપના સાંસદ સભ્યનું નામ ચિઠ્ઠીમાં લખતા ગયા હતા કે ભાજપના સાંસદ સભ્યના ત્રાસથી આત્મહત્યા કરી જાઓ, એની એફઆઈઆર પોલીસો ન લખી. જે પોલીસ આત્મહત્યા કરનાર માણસની એફઆઈઆર નથી લખતી એ જ ભાજપના માણસો આ સવાલ અમારા ઉપર ઉઠાવશે, આમ આદમી પાર્ટી ઉપર. આટલી હદે બેશરમી.
હજી પણ Harsh Sanghviને તમે ડિબેટ માટે ચેલેન્જ કરી રહ્યા છો?
ચેલેન્જની ક્યાં વાત છે? એ ભાઈ સાચા હોય, એની પાસે પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવે સામે બેસી અને ચર્ચા કરીએ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે, ગૃહમંત્રીએ શું કામ કર્યું છે, ગુજરાતની જનતાને શું થઈ રહ્યું છે, ચર્ચા કરી લઈએ જાહેરમાં. એમાં શું ખોટું છે? જે હારી જાય એને ખેતી કરવાની છોડી દેવાનું. ચર્ચામાં જે માણસ હારી જાય એ ખેતી કરે.
પણ હમ પણ સવાલ એ છે ને કે તમારા જ સાંસદ ઉપર ત્રણ ત્રણ એફઆઈઆર થઈ ગઈ.
કોણ અમારા સાંસદ?
ચૈતર વસાવા, તમારા ધારાસભ્ય, માફ કરજો, ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર ત્રણ એફઆઈઆર થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે એ ચંગુલમાં ફસાઈ રહી છે, કારણ કે એ તો કે ત્યાં આગળ Harsh Sanghvi તો કરવા આવ્યા નહોતા ને.
બેન <laughs> બેના બેના રાજનીતિનું ચક્ર છે. આ ચક્ર ભાજપની હાથમાં છે. આજ અમારા ઉપર એફઆઈઆર થાય છે. અમે તો મજબૂત મનના અને મજબૂત કાળજાના માણસો છીએ. જેલ હશે કે કાળી કોટડી હશે, જીરવી લઈશું, સહન કરી જઈશું. માર હશે, અપમાન હશે, બધું સહન કરી જવું. ચક્ર બદલાશે. કાલ હું ગૃહમંત્રી હઈશ, આજ Harsh Sanghvi કે આજ જે કાંઈ પોલીસ વાળા, જે ભાજપના દલાલો છે ને, જીરવી નહીં શકે, એક કલાક નહીં જીરવી શકે જેલની. એટલે અમારું એટલું જ કહેવાનું છે કે જેટલું જીરવી શકાય એમ હોય, સહન થઈ શકે એમ હોય ને, એટલો જ જુલમ કરવો. ત્રણ એફઆઈઆર થઈ ગઈ ચૈતર વસાવા ઉપર, અમને ખોટી રીતે ઢસડે છે, કંઈ વાંધો નહીં, આ સમય નીકળી જશે, આ સમય બદલાઈ જશે. અમે આ અત્યાચાર સહન કરી લેશું, જુલમ સહન કરી લેશું, જે અમારી હારે ખરાબમાં ખરાબ થવાનું છે મોત સુધીનું એ સહન કરી લેશું. સમય બદલાશે ત્યારે બધી જ વસ્તુ ખુલશે, પોલ ખુલશે, ભાંડો ખુલશે, અત્યાચારોનો જુલમનો બદલો લેવામાં આવશે. આ જે આ રાજનીતિ છે, આ બે ધારી તલવાર છે. અહીં કરેલા પાપ અહીંયા જ ભોગવવાના, ભાગીને કોઈ ક્યાંય જવાનું નથી. આમાં અમે ડરતા નથી, કેમ કે અમે ખોટું કામ કરતા નથી. એક પણ કામ જીવનમાં અમે એવું ખોટું નથી કરતા જેના કારણે અમારે ભાજપવાળાથી, Harsh Sanghviથી પોલીસ.
બિલકુલ, અહીંયા Gopal Italia દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આવી રીતે તસવીર પર રાજકારણ જે છે તે ન કરવું જોઈએ. અને સૌથી મહત્વની વસ્તુ કે Harsh Sanghviએ જે ટ્વીટ કરી તેના બાદ આ પ્રકારના આરોપ જે છે તે Gopal Italia દ્વારા લગાવવામાં આવ્યા છે. હવે પોલીસ તેમની પૂછપરછ કરશે. પોલીસનું સ્પષ્ટ કહેવું છે કે જરૂરત જણાશે તો Gopal Italia સાથે પૂછપરછ પણ કરવામાં આવશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.